દેશના જાણીતા વકીલ મહેશ જેઠમલાણીએ એક પોસ્ટ મૂકીને બધાને ચોંકાવી દીધા છે. એમણે હિન્ડનબર્ગના કપડાં ખોલી નાખ્યા છે. એમણે એવું કીધું કે અમેરિકન બિઝનેસમેન માર્ક કિંગડન છે, એણે અદાણી વિરુદ્ધ રિપોર્ટ તૈયાર કરવા માટે હિન્ડનબર્ગ કંપનીને હાયર કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, દોઢ વર્ષ પહેલાં અમેરિકાની શોર્ટ સેલર કંપની હિન્ડનબર્ગ રિસર્ચે જે રિપોર્ટ જાહેર કરેલો અને એને કારણે અદાણી ગ્રુપને જે નુકસાન વેઠવું પડેલું, એમના શેરોમાં ગાબડા પડેલા, નેટવર્કની અંદર મોટા મોટા ગાબડા પડેલા. હવે આખું ચિત્ર બદલાઈ ગયું છે. હવે હિન્ડનબર્ગના ભોપાળા બહાર આવી રહ્યા છે અને હિન્ડનબર્ગની સામે માછલા ધોવાઈ રહ્યા છે. તાજેતરની અંદર દેશના સૌથી જાણીતા વકીલ મહેશ જેઠમલાણીએ સોશિયલ મીડિયા ઉપર એક લાંબી પોસ્ટ કરી છે અને એની અંદર એમણે એવો દાવો કર્યો છે કે શોર્ટ સેલર હિન્ડનબર્ગ રિસર્ચ રિપોર્ટની પાછળ એક મોટા બિઝનેસમેનનો હાથ હતો અને એ બિઝનેસમેનનું ચીની કનેક્શન છે. એમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર આ લાંબી લાંબી પોસ્ટ મૂકેલી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દેશના જાણીતા વકીલ મહેશ જેઠમલાણીએ એક પોસ્ટ મૂકીને બધાને ચોંકાવી દીધા છે. એમણે હિન્ડનબર્ગના કપડાં ખોલી નાખ્યા છે. એમણે એવું કીધું કે અમેરિકન બિઝનેસમેન માર્ક કિંગડન છે, એણે અદાણી વિરુદ્ધ રિપોર્ટ તૈયાર કરવા માટે હિન્ડનબર્ગ કંપનીને હાયર કરી હતી અને એ પછી કિંગડન, જે આ અમેરિકન બિઝનેસમેન છે કિંગડન, એણે કોટક કોટક ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટમેન્ટ આર્મ એનો સંપર્ક કર્યો અને કોટક ઓપોર્ચ્યુનિટી ફંડ અસ્તિત્વમાં આવ્યું. એના દ્વારા આ શોર્ટ સેલિંગ કરવામાં આવ્યું એવી વાત કહેવામાં આવી. હવે આ જે કોટક ઓપોર્ચ્યુનિટીઝ ફંડ ઓપન કરવામાં આવ્યું એમાં આ લોકોએ આખો ખેલ એવી રીતના કર્યો કે હિન્ડનબર્ગ રિસર્ચનો રિપોર્ટ બહાર આવે એ પહેલાં મોરસિયસ રૂટથી અદાણી ગ્રુપના શેરોની અંદર મોટા પાયે શોર્ટ સેલિંગ પોઝિશન ઊભી કરી દીધી. એટલે અદાણી ગ્રુપના જે શેરો છે એ મોરસિયસ રૂટથી માથે વેચી દીધા. એ લોકોને ખબર હતી કે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવશે એટલે અદાણીના શેરો તૂટશે, અદાણીના શેરો તૂટશે એટલે ભાવ ડાઉન થશે અને ભાવ ડાઉન થશે એ પછી આ શેર જે એ લોકોએ વેચેલા છે એ પાછા ખરીદી અને મોટો તગડો નફો કરી લે એવો આખો ખેલ રચવામાં આવ્યો હતો.
અને આના માટે આ જે બિઝનેસમેન માર્ક કિંગડન છે એનું માસ્ટર ફંડ છે, એ માસ્ટર ફંડ દ્વારા ચાલીસ મિલિયન ડોલરનું ફંડ આપવામાં આવ્યું હતું અને એમાં આ જે માસ્ટર ફંડ છે એમાં સૌથી મોટી હિસ્સેદારી છે એ કિંગડનના પરિવારની છે અને એની અંદર એક ઉચ્ચ પ્રોફાઇલવાળી એમની પત્નીનું પણ નામ છે, એ એ નામ છે અનલા ચેંગ. હવે આ જે મહેશ જેઠમલાણીએ વાત કરી કે અમેરિકન બિઝનેસમેન માર્ક કિંગડનનું જે ચાઇનીઝ કનેક્શન છે, તો એની અંદર અનલા ચેંગ છે એની પત્ની, એ ચીનની એક પ્રભાવશાળી નેતા છે. અનલા ચેંગ એક ચીની અમેરિકન છે અને અમેરિકાની અંદર એ ચીનના હિતો માટે પ્રભાવશાળી લોબી તરીકે કામ કરે છે. આ કિંગડનની જે પત્ની છે અનલા, એ ચીની જાસૂસ તરીકે પણ કામ કરે છે એવું કહેવામાં આવે છે. આ જે અનલા ચેંગ છે એ ચીનની અંદર સૂપ ચાઇનાની સીઈઓ પણ હતી, જે એક ચીની સમર્થક મીડિયા કોર્પોરેટ કંપની હતી. આની અંદર મહેશ જેઠમલાણીએ એવા મુદ્દા ઉઠાવ્યા છે કે આ બધી વાત ઉપરથી એક મુદ્દા સામે આવે છે કે કોટક મહેન્દ્રને કિંગડનની સાથે પરિચય કોણે કરાવ્યો એ વાત સામે આવવી જોઈએ અને એ વાત પણ સામે આવવી જોઈએ કે કોટકે મુખ્ય રીતે શોર્ટ સેલિંગની અંદર ભાગ લીધો હતો કે કેમ. બીજું કે આની અંદર શું કોટકને એવી ખબર હતી કે આ કિંગડનનું ચાઇનીઝ કનેક્શન છે, આ વાત પણ બહાર આવવી જોઈએ. હવે મહત્વની વાત એ છે કે સેબીએ હમણાં થોડા દિવસ પહેલાં Hindenburg research company, Nathan Anderson, મોરોસિયસની જે એ કંપની છે એફપીઆઈ અને કિંગડનની કંપનીઓને શો કોઝ નોટિસ મોકલાવી હતી કે એમણે શોર્ટ સેલિંગ કરીને ભારતીય નિયમોનું ઉલ્લંઘન કર્યું છે એવી નોટિસ મોકલવામાં આવી હતી. બીજું કે સેબીની તપાસમાં એ વાત પણ સામે આવી છે કે કોટક મહિન્દ્રા અને હિન્ડનબર્ગે અદાણીના શેરોમાં શોર્ટ પોઝિશન લેવા માટે સાથે મળીને કાવતરું ઘડ્યું હતું. જોકે જ્યારે હિન્ડનબર્ગ રિસર્ચે કોટક મહેન્દ્રનું નામ આપેલું કે ઓફશોર ફંડ તરીકે કોટક મહિન્દ્રા કામ કરતું હતું, ત્યારે કોટક મહિન્દ્રાએ એવી સ્પષ્ટતા કરી હતી કે અમે હિન્ડનબર્ગ રિસર્ચ સાથે કામ કર્યું નથી અથવા હિન્ડનબર્ગ રિસર્ચ અમારો ક્યારેય ગ્રાહક રહ્યો નથી. પરંતુ એક વાત નક્કી છે કે જે હિન્ડનબર્ગ કંપની કંપની અદાણીને દબાવવા માંગતી હતી એનો હવે દાવ લેવામાં આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.